યુટ્યુબમાં કેટલા વિડીયો અપલોડ કરવાથી મિત્રો 4000 વોચ ટાઈમ આપણા પૂરા થાય છે અને આપણી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. તો ઘણા લોકોની મિત્રો કોમેન્ટ હતી કે યુટ્યુબમાં આપણે કેટલા વિડીયો અપલોડ કરશું ત્યારે આપણા 4000 વોચ ટાઈમ થશે અને કેટલા વ્યૂઝ બનાવવા જોઈએ ત્યારે આપણા 4000 વોચ ટાઈમ બનશે. તો આ વિડીયો સ્પેશિયલ મિત્રો એના માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. અને આ વિડીયોમાં છે ને ઘણા લોકોને ખબર જ નથી મિત્રો કે કમસે કમ આપણી યુટ્યુબની અંદર આપણે શરૂઆત કરી છે તો એની અંદર કેટલા વ્યૂઝ આવવા જોઈએ અને કેટલા વ્યૂઝથી કેટલો વોચ ટાઈમ આપણને મળે છે અને વધારે વિડીયો અપલોડ કરવા કે એક જ વિડીયો અપલોડ કરવો એની બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે મિત્રો. કે એક વિડીયો હોય તો પણ તમારી મિત્રો ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે, પણ એની અંદર કેટલા વ્યૂઝ જોઈએ અને ક્યારે એટલો વોચ ટાઈમ બને છે એની બધી માહિતી તમને આ લાઈવ પ્રૂફ આ વિડીયોની અંદર મળવાની છે. બસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આ એક પોઈન્ટ એવો છે કે ઘણા લોકો એ જ રાહ જોતા હોય છે કે આપણા 4000 વોચ ટાઈમ ક્યારે બનશે અને 4000 વોચ ટાઈમ બની જાય તો સબસ્ક્રાઈબ ક્યારે બનશે. તો મિત્રો આ દરેકના મગજની અંદર આ વિચાર હોય છે. મારા ખુદની અંદર પણ મિત્રો આવું પહેલી વખત બનતું એમ કે ચારે મતલબ આપણા વોચ ટાઈમ ક્યારે બનશે, કેટલા વ્યૂઝ બનાવવા જોઈએ છે અને કેટલા વિડીયો અપલોડ કરશું ત્યારે આપણા 4000 વોચ ટાઈમ અને 1K subscribe થશે મિત્રો. તો મુશ્કેલ તો છે જ મિત્રો, પણ એના માટે એક સાહસ આપણા અંદર એક હુનર હોવું જોઈએ કે આપણે યુટ્યુબની અંદર કાંઈક મતલબ કરીને મિત્રો બતાવવું છે. બસ હું એવું જ દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કહું છું કે તમે તમારા મનની અંદર એવી ઠાન લેશો કે યુટ્યુબની અંદર કાંઈક બનવું છે તો જ મિત્રો તમે યુટ્યુબની અંદર આગળ વધી શકશો. અને હરેક કામની અંદર મિત્રો કહેવત છે કે તમે કોઈ પણ કામ કરતા હોય ને મિત્રો, તો એની અંદર તમે દિલથી કામ કરતા હોય ને તો ભગવાન પણ તમને સાથ આપે છે મિત્રો. મારે એક યુટ્યુબની અંદર એક યુટ્યુબનું આપણે નામ એક બનાવવું હતું કે આપણે યુટ્યુબમાં નામ બનાવવું છે ને આપણે યુટ્યુબર બનવું છે મિત્રો. મેં શરૂઆત મિત્રો ઘણા વર્ષોથી કરી છે, 2016થી, પણ હવે આપણી ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ છે. એટલે મતલબ આપણા પહેલેથી એક સપનું હતું કે આપણે યુટ્યુબર બનવું છે. એવી રીતે મિત્રો તમારા વિચારો સારા હોય ને તો 100% મિત્રો ભગવાન પણ આપણને સાથ આપે છે. હવે હું તમને એક જ વિડીયો તમને આપણી ચેનલમાંથી દેખાડું છું. આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર એક વિડીયોની અંદર મને કેટલા વ્યૂઝ મળેલા છે પહેલાં તમને સ્ક્રીન પણ દેખાડી હતી કેટલા એની અંદર વ્યૂઝ મળેલા છે, એની અંદર કેટલા વોચ ટાઈમ મળે છે અને સાથે સાથે એ પણ તમને જાણવા મળશે કે એક જ વિડીયોની અંદર સબસ્ક્રાઈબ કેટલા મળ્યા છે. તો ખાસ વિડીયોમાં બને રહેજો, જેથી હું તમને મિત્રો પ્રૂફ સાથે અને તમે ખુદ મિત્રો અહીંયા સમજી શકો કે આપણે કમસે કમ આપણી ચેનલની અંદર કેટલા વ્યૂઝ બનાવીશું. હવે મિત્રો આ જે વિડીયોની અંદર વ્યૂઝ મળેલા છે 2,52,576, તો સમજી લો કે 2.5 લાખ, તમે સમજી શકો છો કે 2.5 લાખ વ્યૂઝ મને આ વિડીયોની અંદર મળ્યા છે. હવે આ વિડીયો કેટલી મિનિટનો છે એ પણ આપણે મિત્રો જાણવું પણ જરૂરી છે. તો હું થોડોક બેકઅપ આવી જાઉં છું. તો આ વિડીયો મિનિટ છે કમ્પ્લીટલી 8 મિનિટનો મિત્રો વિડીયો છે, તમે જોઈ શકો છો 8 મિનિટનો વિડીયો છે.
હવે 8 મિનિટની અંદર 2.5 લાખ વ્યૂઝ આપણને મળ્યા છે કમ્પ્લીટલી ઓલરેડી 2.5 લાખ, બરોબર છે? તમે ખુદ જોઈ શકો છો. હવે એની સાઇટમાં આપણે ક્લિક કરીએ તો તમે ખુદ મિત્રો એની અંદર જોઈ શકો છો કે 2.5 લાખની અંદર મને જે આપણે વોચ ટાઈમ કહીએ છીએ એ વોચ ટાઈમ મિત્રો 7 જોઈ લો, 7400. આપણે 4000 વોચ ટાઈમની જરૂર પડે છે મિત્રો, પણ આની અંદર 7400 વ્યૂઝ મતલબ વોચ ટાઈમ મળ્યો છે. મતલબ 3000 વ્યૂઝ, 3000 ઉપર 400 કલાક વધારે મળેલા છે. મતલબ આપણે 3000 વધારે મળ્યા છે, તો એની જગ્યાએ આપણી વિડીયોની અંદર કમસે કમ મતલબ કેટલા વ્યૂઝ હોય તો આપણી ચેનલ મોનોટાઈઝ થાય છે? તો 1,60,000 આસપાસ હોય અને તમારી વિડીયો સારી પબ્લિક કમ્પ્લીટલી જોતી હોય 8એ 8 મિનિટ, જે 8 મિનિટનો વિડીયો છે, તો તમારે અહીંયા 4000 વોચ ટાઈમ એક વિડીયોની અંદર પણ બની જાય છે મિત્રો. હવે વાત રહી સબસ્ક્રાઈબની મિત્રો, એ પણ તમને જણાવી દઉં. તો અહીંયા સાઈડમાં હું ક્લિક કરું છું તો સબસ્ક્રાઈબ મિત્રો આપણે 1000ની જરૂર પડે છે. તો અહીંયા સબસ્ક્રાઈબ મિત્રો તમે જોઈ શકો છો એક જ વિડીયોની અંદરથી મળ્યા છે 3600, એટલે કે 3600. આપણે જરૂર છે 1Kની, તો અહીંયા વધારે કેટલા છે મિત્રો? 2500 સબ્સ્ક્રાઈબ અહીંયા વધારે થઈ ગયા છે આપણી આ ચેનલની અંદર. હવે મિત્રો એ પણ તમારે જાણવું જરૂરી છે કે અહીંયા 2.5 લાખ મને વ્યૂઝ મળ્યા છે, તો 2.5 લાખની અંદર તમને કેટલા ડોલર મળે છે મિત્રો, આ પણ આપણા માટે એક જાણવું જરૂરી છે. તો ખાસ મિત્રો અહીંયા સાઈડમાં હું ક્લિક કરીને ચેક કરી લઉં છું, તો તમને કદાચ સ્ક્રીન ના દેખાડું તો અહીંયા મને ડોલર મળ્યા છે મિત્રો 2.5 લાખની અંદર મિત્રો 163. તો આપ સમજી શકો છો મિત્રો કે 163 ડોલર એટલે મિત્રો ખાસ તમે ગણતરી કરી લેજો, અને 2.5 લાખ જ વ્યૂઝ મળેલા છે. તો હવે તમે વિચાર કરી લો કે 4000 વોચ ટાઈમ બનાવવા માટે મિત્રો આપણે એક વિડીયો જરૂરી છે કે વધારે, એ પણ તમને કહી દઉં કે મિત્રો એક મહિનાની અંદર મેં 30 વિડીયો મૂક્યા હતા. કેટલા? 30 વિડીયો મૂક્યા હતા. એની અંદર એક જ વિડીયો મિત્રો વાયરલ થયો હતો. આ એક જ વિડીયોની અંદરથી મતલબ આપણે 4000 વોચ ટાઈમ થઈ ગયા હતા. પણ મતલબ એવું પણ હું નથી કહેતો કે તમારે એક જ વિડીયો અપલોડ કરવાનો છે, પણ હા વિડીયો તમે 30 મૂક્યા છે તો તમારો એક વિડીયો તો મિત્રો વાયરલ થવાનો છે. અને જો 8 મિનિટનો વિડીયો છે અને પબ્લિક પૂરી જુએ છે તો 1.5થી 2 લાખ તમને વ્યૂઝ મળે છે એક જ વિડીયોની અંદર, તો પણ તમારા 4000 વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ શકે છે. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.